ભરૂચ શહેર જિલ્લામાં નવરાત્રી પર્વના સમાપન સાથે દશેરામાં લોકોએ ફાફડા અને જલેબીની લિજ્જત માણી હતી. ભરૂચમાં સેવાશ્રમ, શક્તિનાથ, તુલસીધામ વગેરે સ્થળોએ ફાફડા જલેબી આરોગવા અને લેવા માટે સવારથી જ દુકાનો પર લોકો મોંઘવારી અને ભાવમાં 10%નો વધારો ભૂલી ઉમટી પડતા ભારે ભીડ જોવા મળી હતી. જલેબી અને ફાફડા સાથે એક પ્રાચીન કથા જોડાયેલી છે. ભગવાન શ્રી રામને જલેબી ખૂબ જ પસંદ હતી. એ સમયે જલેબીને સસકૌલી તરીકે ઓળખવામાં આવતી હતી. આથી લોકો રામની રાવણ પરની જીતની ઉજવણી કરવા આ દિવસે જલેબી આરોગવાની પરંપરા છે. તો હિન્દુ સંસ્કૃતિમાં એવી માન્યતા છે કે તમારે ઉપવાસ ચણાના લોટથી જ તોડવો જોઈએ. આથી નવરાત્રિના 9 દિવસ પછી દશેરાના દિવસે જલેબી સાથે ફાફડા ખાવાની પરંપરા છે. આ પરંપરા આજે પણ જોવા મળી રહી હોય. દશેરાની સવારથી જ દિવસે ફરસાણની દુકાન બહાર લાંબી લાઈન જોવા મળી હતી, જેનાથી દુકાનદારોના ચહેરા પર પણ ખુશી જોવા મળી રહી હતી.
અમે છેલ્લા 15 વર્ષથી સ્ટોલ લગાવીએ છીએ ને અમે જલેબી, ફાફડા અને ઉત્તરાયણ પર ઊંધિયું જલેબીનો સ્ટોલ લગાવીએ છીએ. અને જલેબી બે ટાઈપની રાખીએ છીએ, એક તેલમાં અને ઘીમાં ને ફાફડા. ગયા વર્ષ કરતાં 10% ભાવમાં વધારો થયેલો છે આ વર્ષે.